નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાનું પાવી જેતપુરના વેપારીઓની સ્થિતિ દયનીય. છોટાઉદેપુર જિલ્લામાં પાવી જેતપુર ખાતે ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી જતા અને ડાયવર્ઝન ધોવાઈ જતા પાવી જેતપુરનો વેપાર ધંધો ઠપ થઈ ગયો છે, જ્યારે વેપારીઓએ માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ભારજ નદી ઉપર આવેલો બ્રિજ બે વર્ષ અગાઉ તૂટી ગયો, જેના કારણે જેતપુર પાવી સહિત છોટાઉદેપુર જિલ્લો, ગુજરાત રાજ્ય અને મધ્ય પ્રદેશ રાજ્યના વાહન વ્યવહારને ભારે ગંભીર અસર પડી છે. તંત્ર દ્વારા બે વખત ઓલ વેધર ડાયવર્ઝન બનાવવામાં આવ્યા, પરંતુ એ ડાયવર્ઝન પણ તૂટી ગયા છે. જ્યારે અધૂરામાં પૂરું જિલ્લાનો ઓરસંગ નદી પરનો મોડાસર બ્રિજ અને મેરિયા બ્રિજ પણ મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો, જેના કારણે પાવી જેતપુરનો વાહન વ્યવહાર તદ્દન બંધ થઈ ગયો છે. મોટા વાહનો, માલવાહક વાહનો પાવી જેતપુરની અંદર આવતા નથી અને વેપારીઓને માલ લાવવા લઈ જવામાં પણ તકલીફ પડી રહી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં જેતપુરમાંથી પસાર થતા વાહનો હાલ ચાલીસથી પચાસ કિલોમીટરનો ફેરો ફરીને જતા હોય છે, ત્યારે રેગ્યુલર વાહનોની અવરજવર, પેસેન્જર ભરેલા વાહનોની અવરજવર બંધ થઈ જતા વેપાર ધંધા ઉપર માઠી અસર પડી છે, જેના કારણે હવે વેપારીઓએ માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. હાલમાં તહેવારોમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, પરંતુ ધંધો થતો નથી, જ્યારે રસ્તા પહેલા કરતાં સુમસામ જોવા મળી રહ્યા છે. વેપારીઓ ભારે ચિંતિત જણાઈ રહ્યા છે અને ખોટ ખાઈ રહ્યા છે, ત્યારે વેપારીઓ સરકારને માંગ કરી રહ્યા છે કે તંત્ર અને સહકાર તંત્ર અમને સહકાર આપે અને ડાયવર્ઝન રિપેર થાય તો અમારા વેપાર ધંધા શરૂ થાય અને અમને થોડો ઘણો ફાયદો થઈ શકે.
અગાઉ વર્ષો પહેલાં પાવીજેતપુરનો બ્રિજ તૂટી પડ્યો બે અઢી વર્ષ પહેલાં. ત્યાર પછી આ સરકારે બે ડાયવર્ઝન બનાવ્યા. એ ડાયવર્ઝન પણ થોડાક અંતરની અંદર તૂટી ગયા ભારે વરસાદના કારણોસર યા કોઈ પણ કારણોસર. આજે પાવીજેતપુરની સ્થિતિ છે વેપાર ધંધામાં કે નહિવત વેપાર થઈ ગયો છે પાવીજેતપુરનો. પાવીજેતપુરમાં માલ લાવવા માટે, ગુડ્સ માલ લાવવા માટે પણ એટલી બધી હેરાનગતિ છે. ગાડી ક્યાંકથી આવતી નથી, ફરતો ફરતો લાવવો પડે છે. આજે પાવીજેતપુરને ઓક્સિજનની જરૂર છે, વેપારીઓને ઓક્સિજનની જરૂર છે કે એ એ તંત્રરૂપી જો કદાચ ડાયવર્ઝનને ફરી રિપેર કરે, આવનારા દિવસોની અંદર ગણપતિ છે, નવરાત્રિ છે, શ્રાવણ મહિનો ચાલી છે, અગાઉ દિવાળી છે, એ પહેલાં જો ખરેખર કંઈ નિર્માણ કરીને પાવીજેતપુરના વેપારીઓને ઓક્સિજન રૂપી એ લોકો કંઈક મદદ કરે એવી હું તંત્રને વિનંતી કરું છું કે તમે એટલો અમને સપોર્ટ કરો. અત્યારે પાવીજેતપુરની સ્થિતિ બહુ નાજુક છે વેપારીઓની, વેપારીઓ નહીં આમ જનતાની પણ એટલી નાજુક છે, શૈક્ષણિક સંસ્થાઓની બી નાજુક છે, પરિસ્થિતિ બહુ જ ખરાબ છે એમ.
પાવી જેતપુર તાલુકો, chhotaudepur જિલ્લો છે, આ આદિવાસી જિલ્લો છે. પાવી જેતપુરથી નેશનલ હાઈવે જે નેશનલ હાઈવે છપ્પન નંબર જાય છે, એમાં છેલ્લા પાવી જેતપુરના સિહોદ પાસેનો ભારત નદીનો પુલ તૂટી ગયો. ત્યારબાદ બે બે વખત ડાયવર્ઝન બનાવ્યા, પ્રજાના છ કરોડ રૂપિયા વહી ગયા, પણ આ તંત્રને કોઈ અસર થતી નથી. આ પુલોને બ્રિજ તૂટી જવાથી વાહનોને તકલીફ પડે છે, મુસાફરોને તકલીફ પડે છે, જેની સીધી અસર આરોગ્યને પડે છે, શિક્ષણને પડે છે અને વેપારને પડે છે અને ખેડૂતો બધા લાચાર બની ગયા છે. આ આ મૂંગી અને બેરી સરકાર છે એવું લાગી રહ્યું છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં ભરતા નથી. એના કરતાં અત્યારે પાવી જેતપુરને જેમ સરકાર ખેતી નિષ્ફળ જાય કે કંઈ બેરોજગારી થાય તો સવલત આપે, એમ અત્યારે પાવી જેતપુરના વેપારીઓ જે નાના વેપારીઓ છે એની કમર તૂટી ગઈ છે. તો આ તબક્કે વેપારીઓના અત્યારે આવનારા દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે, પણ બજારમાં કોઈ ઘરાકી નથી. ઘરાકી ત્રીસ પાંચ કિલોમીટર ફરવા માટે ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનો ચક્કર કાપવો પડે છે. જેથી હવે તો વેપારીઓની બી દશા, વ્યાજે રૂપિયા લઈને ધંધો કરતા છે એની એની દશા કફોડી બની છે. તો હવે સરકાર આ નાના વેપારીઓને કંઈ સહાય કરે એવી લોક માંગણી છે. અને આ chhotaudepur જિલ્લો આદિવાસી હોય, આ જિલ્લાને આ આ રીતે જ પરિસ્થિતિ થશે.
પાવી જેતપુર તાલુકાનું મુખ્ય મથક પાવી જેતપુર ગામ છે. હાલમાં છેલ્લા બે વર્ષથી પાવી જેતપુર ગામથી આગળ બોડેલી કે વડોદરા તરફ જવા માટે વચ્ચે જે ભારત નદી ઉપર બ્રિજ આવે છે તે છેલ્લા બે ત્રણ વર્ષથી તૂટી ગયો છે. તંત્ર દ્વારા અગાઉ બંને ચોમાસા માટે અને રસ્તો ચાલુ કરવા માટે ડાયવર્ઝનની સુવિધા કરવામાં આવી હતી, પરંતુ ડાયવર્ઝન બંને ચોમાસામાં બંને ડાયવર્ઝન ધોવાઈ ગયા છે. અત્યાર લગીન લગભગ સાડા છ કરોડ રૂપિયાનો ખર્ચ કરી કર્યો છે, પરંતુ તો એ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. માટે મારી તંત્રને ખાસ વિનંતી છે કે જે આ ડાયવર્ઝન અત્યારે જેટલો ભાગ ધોવાયો છે ત્યાં મોટા ભૂંગળા નાખીને નવેસરથી એ રસ્તો ચાલુ કરવામાં આવે. ભલે હેવી વ્હીકલ ના ચાલુ થાય, પણ લાઇટ વ્હીકલ તેમજ ટુ ચક્રી વાહન અને લાઇટ વ્હીકલ ચાલુ થાય તો પાવી જેતપુરના ધંધા રોજગાર ફરીવાર ચાલુ થાય. અત્યારે ધંધા રોજગારની પરિસ્થિતિ એવી છે કે લોકોને પોતાની દુકાન કોઈ ભાડે લીધી હોય તેના ભાડા પણ નથી નીકળતા. બહારની કોઈ પબ્લિક જેની જરૂરિયાત હોય છે એમને દૂર દૂર લગીને વસ્તુઓ લેવા જવું પડે છે. વેપારીઓ હેરાન છે અને આજુબાજુ તાલુકાની પબ્લિકને પણ બહુ જ તકલીફ છે. માટે જો આટલી એક સુવિધા ઊભી કરવામાં આવે તો કમસે કમ લોકોને અવર જવર તેમજ નાના વ્હીકલોથી લોકોને થોડો માલ સપ્લાય ને આ તે એ બધું ગોઠવાય તો લોકોને થોડી સુવિધા પૂરી પડે એવું મારું માનવું છે. તંત્રને મારી ખાસ વિનંતી છે કે આ બાબતમાં કંઈક વિચારીને ઘટતું કરે.
આપનું નામ?
અતુલ કુમાર રતનલાલ શાહ.
પાવી જેતપુર તાલુકાનું મુખ્ય મથક છે, પરંતુ ડાયવર્ઝન ધોવાને કારણે છેલ્લા બે વર્ષથી ધંધામાં પાયમાલ થઈ ગયેલ છે બધા અને ડાયવર્ઝન તૂટી ગયેલ છે. હવે જો એ વાહનો જેતપુરમાં શરૂઆત નહીં થાય, પાછા ચાલુ નહીં થાય તો ધંધા રોજગારમાં લોકો પડી ભાંગેલ છે. અને જો આવું ને આવું જો ચાલશે તો લોકોને મજૂરી કરવા જવાનો વારો આવશે આખરમાં. તંત્રને અમારી એક માંગ છે કે ભાઈ વહેલી તકે ગમે તેવું નાનું મોટું એક ડાયવર્ઝન ઊભું કરો, જેનાથી ટુ વ્હીલ ફોર વ્હીલ જઈ શકે, આવી શકે, જેનાથી ફરી જેતપુર પાવીમાં રોનક આવી જાય અને જેતપુરના વેપારીઓ ફરી પાછા ઊભા થાય.
આદિવાસી વિદ્યાર્થી
જેનાથી આદિવાસી જિલ્લો હોવાથી અહીંયા ચારેય મોર આદિવાસી પબ્લિક હોવા છતાં પણ તંત્ર કોઈ ધ્યાને વાત લેતી નથી અમારું. અહીંયા મેડિકલ, દવાખાનું, દવાખાના માટે, શિક્ષણ માટે લોકોને બહુ તકલીફ પડે છે. લોકો બ્રિજ પર, રેલવેના બ્રિજ ઉપર ચાલીને જીવના જોખમે જાય છે, પરંતુ તંત્રને કોઈ આ વાત ધ્યાને લેતું નથી અને કોઈ તંત્ર આગળ વાત વધારવા તૈયાર નથી. ચારેય બાજુ બ્રિજ તૂટેલા હોવાથી, નાળા તૂટી ગયેલા હોવાથી પણ કોઈ પણ તંત્ર ધ્યાન કરતું નથી અને આગળ વાત વધારતું નથી. અમારે બોડેલી જવું હોય દવાખાનાના અર્થે તો સીધા જઈએ તો પંદર કિલોમીટર થાય અને ફરીને જઈએ તો પાંત્રીસ કિલોમીટરનો ફેરો થાય. જો ઇમરજન્સી કેસ હોય તો એ માણસ બચી શકતો નથી. એના માટે કોઈ ઉકેલ જ નથી. અહીંયાથી બીજો કોઈ રસ્તો જ નથી કે અમે ત્યાંથી શોર્ટકટમાં જઈ શકીએ, નજીક પડે અમને, એવો કોઈ રસ્તો છે નહીં. પાવી જેતપુરમાં દવાખાના છે પણ એમાં પૂરેપૂરી સુવિધાઓ છે નહીં એટલી કે જે સુવિધા અમને બોડેલી મળી રહે એ પાવી જેતપુરમાં નથી મળતી અમને. તો અમારે બોડેલી જવું હોય તો બહુ તકલીફ પડે છે અને દરેક રીતે અમે તૂટી ગયેલ છે વેપારીઓ. અમારી ભાડાની દુકાનો હોવા હોવાથી અમે ભાડાના પણ પૈસા ઊભા કરી શકીએ તેમ નથી હમણાં.
વિદ્યાર્થીઓના આવા જવાનું.
વિદ્યાર્થીઓને પણ આવવા જવા માટે બહુ તકલીફ છે. એમના એમના શિક્ષણને પણ બહુ માર પડી રહ્યો છે આનાથી. શિક્ષક શિક્ષકોને પણ આવવામાં તકલીફ પડી રહી છે, ભણવા ભણાવવા આવવા માટે પણ તકલીફ પડી રહી છે એમને.
શું કહેશો, તમારે શું માંગ છે?
અમારી બસ તંત્રને એટલી જ માંગ છે કે વહેલી તકે આ ડાયવર્ઝનનું કંઈ નિરાકરણ લાવો, મોટી પાઇપો ગમે તે કંઈ તમારી તમારી રીતે ગમે તે કંઈક રસ્તો ઊભો કરો, જેનાથી પબ્લિકની અવર જવર ચાલુ થાય જેતપુરમાં અને ધંધા પાયમાલ લોકોના થઈ ગયા છે એ પાછા ઊભા થાય.
આપનું નામ?
માલા સલીમ ફારૂકભાઈ.